બોલો શ્રી ગરુડ ભગવાન કી જય હો. હવે આજે આપ સાંભળશો શ્રોતા મિત્રો ત્રિલોક મોહિની મંત્ર અને ગોપાલજીની પૂજા તથા શ્રીધર પૂજાની વિધિ. સૂતજીએ કહ્યું કે હે ઋષિઓ, હું ભોગ અને મોક્ષ આપનારી શ્રી ગોપાલજી તથા ભગવાન શ્રીધર વિષ્ણુની પૂજાનું વર્ણન કરી રહ્યો છું, તે તમે સાંભળો. પૂજાનો પ્રારંભ કરતા પહેલા પૂજા સ્થાપનના દ્વાર દેશમાં ગંગા અને યમુનાની સાથે ધાતા અને વિધાતાની, શ્રીની સાથે શંખ પદ્મનિધિ અને સારડંગ ધનુષ્ય અને શરભની પૂજા કરવી જોઈએ તથા પૂર્વ દિશામાં ભદ્ર અને સુભદ્રની, દક્ષિણ દિશામાં ચંડ અને પ્રચંડની, પશ્ચિમ દિશામાં બલ અને પ્રબલની અને ઉત્તર દિશામાં જય અને વિજયની તથા ચારે દરવાજાઓ પર શ્રી ગણ, દુર્ગા અને સરસ્વતીની પૂજા કરવી જોઈએ. સ્થાપનના અગ્નિ વગેરે ખૂણાઓમાં અને દિશાઓમાં પરમ ભાગવત નારદ, સિદ્ધ તથા ગુરુનું તથા નલ કુબેરનું પૂજન કરવું. પૂર્વ દિશામાં વિષ્ણુ, વિષ્ણુ તપા તથા વિષ્ણુ શક્તિની અર્ચના કરવી. ત્યાર પછી વિષ્ણુના પરિવારની અર્ચના કરવી. સ્થાપનની મધ્યમાં શક્તિની અને કૂર્મ, અનંત, પૃથ્વી, ધર્મ, જ્ઞાન તથા વૈરાગ્યની અગ્નિ વગેરે ખૂણાઓમાં પૂજા કરવી. વાયવ્ય ખૂણાની સાથે ઉત્તર દિશામાં દીપી ઉઠતી અને ઐશ્વર્યની પૂજા કરવી. ગોપીજન વલ્લભાય સ્વાહા, ગોપીજન વલ્લભાય સ્વાહા આ ગોપાલ મંત્ર છે. સ્થાપનની પૂર્વ દિશાથી આરંભ કરીને આઠે દિશાઓમાં જાંબવતી અને સુશીલાની સાથે રૂકમણી, સત્યભામા, સુનંદા, નાગ્નજીતી, લક્ષ્મણા અને મિત્રવિંદાની પૂજા કરવી જોઈએ. સાથે સાથે શ્રી ગોપાલના શંખ, ચક્ર, ગદા, પદ્મ, મુસળ, ખડગ, પાસ, અંકુશ, શ્રી વત્સ, કૌસ્તુંભ, મુકુટ, વનમાળા, ઇન્દ્રાદિ ધ્વજવાહક, દિગ્પાલ, કુમુદાદિ ગણ અને વિશ્વક્ષેનનું પૂજન કરીને શ્રી લક્ષ્મી સહિત શ્રી કૃષ્ણની પણ અર્ચના કરવી જોઈએ. ગોપીજન વલ્લભના મંત્ર જપવાથી અને તેમનું ધ્યાન કરવાથી તથા તેમની સાંગોપાંગ પૂજા કરવાથી સાધકની સઘળી કામનાઓ પૂર્ણ થઈ જાય છે. ત્રૈલોક્ય મોહન શ્રીધરના મંત્ર આ પ્રમાણે છે. ઓમ શ્રી શ્રીધરાય ત્રૈલોક્ય મોહનાય નમઃ.
ક્લીં પુરુષોત્તમાય ત્રૈલોક્યમોહનાય નમઃ. ઓમ વૈષ્ણવે ત્રૈલોક્યમોહનાય નમઃ. ઓમ શ્રીં હ્રીં ક્લીં ત્રૈલોક્યમોહનાય વૈષ્ણવે નમઃ. આ મંત્રો સઘળી કામનાઓ પૂરી કરનારા છે. શ્રી સૂતજીએ ફરીથી કહ્યું કે હવે હું શ્રીધર ભગવાન વિષ્ણુની મંગળમય પૂજાનું વર્ણન કરું છું. સાધકે સર્વપ્રથમ ઓમ શ્રામ હૃદયાય નમઃ, ઓમ શ્રી શીર્ષે સ્વાહા, ઓમ શ્રુમ શિખાય વષટ, ઓમ શ્રેય કવચાય હુમ, ઓમ શ્રોમ નેત્રત્રયાય વષટ, ઓમ શ્રહ અસ્ત્રાય ફટ. આ મંત્રોથી અંગન્યાસ અને કરન્યાસ કરવો જોઈએ. ત્યાર પછી ભગવાનને શંખ ચક્ર ગદા સ્વરૂપિણી મુદ્રા દેખાડીને શંખ ચક્ર તથા ગદા પદ્મથી સુશોભિત આત્મ સ્વરૂપ શ્રીધર ભગવાન પુરુષોત્તમનું ધ્યાન કરવું જોઈએ અને ત્યાર પછી સ્વસ્તિક અથવા સર્વતોભદ્ર મંડળમાં શ્રીધર દેવની પૂજા કરવી જોઈએ. સર્વપ્રથમ સારડંગ ધનુષ્ય ધારણ કરનારા દેવાધિદેવ ભગવાન વિષ્ણુના આસનની પૂજા કરવી જોઈએ. ઓમ શ્રીધરાસન દેવતા આગચ્છત આ મંત્રથી આહ્વાન કરીને ઓમ સમસ્ત પરિવારાયાચ્યુતાસનાય નમઃ, ઓમ ધાત્રે નમઃ, ઓમ વિધાત્રે નમઃ, ઓમ ગંગાય નમઃ, ઓમ યમુનાય નમઃ, ઓમ આધારશક્તે નમઃ, ઓમ કુર્માય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ પૃથિવીવે નમઃ, ઓમ ધર્માય નમઃ, ઓમ જ્ઞાનાય નમઃ, ઓમ વૈરાગ્યાય નમઃ, ઓમ ઐશ્વર્યાય નમઃ, ઓમ અધર્માય નમઃ, ઓમ અજ્ઞાનાય નમઃ, ઓમ અવૈરાગ્યાય નમઃ, ઓમ અનેશ્વર્યાય નમઃ, ઓમ કંદાય નમઃ, ઓમ નાલાય નમઃ, ઓમ પદ્માય નમઃ, ઓમ વિમલાય નમઃ, ઓમ ઉત્કર્ષિણે નમઃ, ઓમ જ્ઞાનાય નમઃ, ઓમ ક્રિયાયે નમઃ, ઓમ યોગાય નમઃ, ઓમ પ્રહલ્વે નમઃ, ઓમ સત્યાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ અનુગ્રહાય નમઃ. આ મંત્રોથી શ્રીધરના આસનનું પૂજન કરીને હે રુદ્ર, પૂર્વોક્ત ધાતા, વિધાતા, ગંગા વગેરે દેવોની પૂજા કરવી અને ત્યાર પછી હરિનું આહ્વાન કરીને પૂજન કરવું. ત્યાર પછી ઓમ હ્રીમ શ્રીધરાય ત્રૈલોક્ય મોહનાય વૈષ્ણવે નમઃ આગચ્છ આ મંત્રથી શ્રીધર દેવનું આહ્વાન તથા પૂજન કરવું જોઈએ. આ પૂજન પછી ઓમ શ્રીયે નમઃ આ મંત્રથી લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ. ઓમ શ્રામ હૃદયાય નમઃ, ઓમ શ્રીમ શ્રીશે નમઃ, ઓમ શ્રોમ શિખાય નમઃ, ઓમ શ્રેય કવચાય નમઃ, ઓમ શ્રૌમ નેત્રત્રયાય નમઃ, ઓમ શ્રહ અસ્ત્રાય નમઃ, ઓમ સંગાય નમઃ, ઓમ પદ્માય નમઃ, ઓમ ચક્રાય નમઃ, ઓમ ગદાય નમઃ, ઓમ શ્રી વત્સાય નમઃ, ઓમ કૌસ્તુંભાય નમઃ, ઓમ વનમાલે નમઃ, ઓમ પિતાંબરાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ નારદાય નમઃ, ઓમ ગુરુભ્યો નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ અગ્નયે નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ નૈઋત્યયે નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વાયવે નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ સત્વાય નમઃ, ઓમ રજસે નમઃ, ઓમ તમસે નમઃ, ઓમ વિશ્વક્સેનાય નમઃ વગેરે મંત્રોથી ષડંગ ન્યાસ, અસ્ત્ર પૂજા તથા ઉક્ત દેવ પરિવારની પૂજા કરવી જોઈએ. ત્યાર પછી સપરિવાર ભગવાન વિષ્ણુનો અભિષેક કરીને વસ્ત્ર, યજ્ઞોપવીત, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ તથા નૈવેદ્ય અર્પણ કરીને પ્રદક્ષિણા કરવી. મૂળ મંત્રનો એકસો આઠ વાર જપ કરીને પોતાના અભીષ્ટ દેવ ભગવાન શ્રીધરને સમર્પિત કરવા. ત્યાર પછી વિદ્વાન સાધકે બે ઘડી એટલે કે અડતાલીસ મિનિટ પોતાના હૃદયમાં સ્થિત વિશુદ્ધ સ્ફટિકમણિ જેવા ક્રાંતિમાન, કરોડો સૂર્ય જેવા પ્રભાવશાળી, પ્રસન્નવદન, સૌમ્ય, ચળકતા શ્વેત મકરાકૃતિ કુંડળોથી સુશોભિત, મુકુટધારી, શુભ લક્ષણ સંપન્ન અંગોવાળા તથા વનમાળાથી વિભૂષિત પરબ્રહ્મ સ્વરૂપ શ્રીધર દેવનું ધ્યાન ધરવું. ત્યારબાદ આ સ્ત્રોતથી ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. શ્રીનિવાસાય દેવાય નમઃ, શ્રીપતયે નમઃ, શ્રીધરાય સસાંગાય શ્રીપદાય નમો નમઃ, શ્રીવલ્લભાય શાંતાય શ્રીમતે ચ નમો નમઃ, શ્રી પર્વતનિવાસાય નમઃ, શ્રેયસ્કરાય ચ શ્રેયસા પતયે ચૈવ શ્રાયાશ્રયાય નમો નમઃ, નમઃ શ્રેયઃ સ્વરૂપાય શ્રીકરાય નમો નમઃ, શરણ્યાય વરેણ્યાય નમો ભૂયો નમો નમઃ. સ્તોત્રમ કૃત્વા નમસ્કૃત્યમ દેવદેવં વિસર્જયેત ઇતિ રુદ્ર સમાખ્યાતા પૂજા વિષ્ણુર્મહાત્મન યઃ કરોતિ મહાભક્ત્યા સ યાતિ પરમં પદમ. હે દેવ, આપ લક્ષ્મી નિવાસ અને શ્રીપતિ છો, આપને મારા નમસ્કાર. આપ શ્રીધર છો, સારડંગ પાણી છો, સાધકને લક્ષ્મી પ્રદાન કરવા કરનારા છો. આપ જ શ્રીવલ્લભ શાંતિ સ્વરૂપ તથા ઐશ્વર્ય સંપન્ન દેવ છો, આપને મારા પ્રણામ. આપ શ્રી પર્વત પર નિવાસ કરો છો અને સઘળા મંગળોના સ્વામી, સર્વ કલ્યાણ કરતા તથા સર્વ મંગલાધાર છો, આપને મારા વારંવાર નમસ્કાર. આપ કલ્યાણ અને ઐશ્વર્યના પ્રદાતા છો, આપને મારા નમસ્કાર. આપ શરણ્ય અને સર્વશ્રેષ્ઠ છો, આપને વારંવાર નમસ્કાર. આ પ્રમાણે દેવાધિદેવ શ્રીધર ભગવાન વિષ્ણુનું સ્તવન તથા નમન કરીને પૂજાનું વિસર્જન કરવું જોઈએ. ભક્તિ સાથે પૂજા કરનારને પરમપદની પ્રાપ્તિ થાય છે. આ વિષ્ણુ પૂજાને ઉજાગર કરનારા આ અધ્યાયનો જે પાઠ કરે છે અને જે સાંભળે છે તે આ લોકમાં સમસ્ત પાપોથી મુક્ત થઈને અંતે વિષ્ણુના પરમપદને પ્રાપ્ત કરે છે. ભગવાન રુદ્રે કહ્યું કે હે પ્રભુ, હે જગતના સ્વામી, ફરી આ પ્રકારની પૂજા વિધિ કહેવાની કૃપા કરો જેના દ્વારા અતિ દુસ્તર ભવસાગરને પાર કરી શકાય. ત્યારે શ્રી હરિ બોલ્યા કે હે વૃષભધ્વજ, હું વિષ્ણુદેવના પૂજન વિધાનને કહી રહ્યો છું. હે મહાભાગ, તે ભોગ અને મોક્ષ આપનારી કલ્યાણકારી પૂજા વિધિ વિશે સાંભળો.
હે રુદ્ર, સર્વપ્રથમ સાધકે સ્નાન કરવું જોઈએ. પછી સંધ્યાથી નિવૃત્ત થઈને યજ્ઞ મંડપમાં પ્રવેશ કરવો. હાથ પગ ધોઈને વિધિવત આચમન કરીને ન્યાસ વિધિ પ્રમાણે બંને હાથ દ્વારા વ્યાપક રૂપે મૂળ મંત્રનો કરન્યાસ કરવો. હે રુદ્ર, તે વિષ્ણુદેવનો મૂળ મંત્ર કહું છું, સાંભળો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીધરાય વિષ્ણવે નમઃ. આ મંત્ર દેવાધિદેવ પરમેશ્વર વિષ્ણુનો બોધક છે. આ સમસ્ત રોગોનું હરણ કરનાર તથા બધા ગ્રહોને શાંત કરનાર છે. આ સર્વ પાપ વિનાશક અને ભક્તિ મુક્તિ મુક્તિ પ્રદાયક છે. સાધકે આ મંત્રો દ્વારા અંગન્યાસ કરવો જોઈએ. ઓમ હામ હૃદયાય નમઃ, ઓમ હિમ શીર્ષે સ્વાહા, ઓમ હોમ શિખાય વસટ, ઓમ હેમ કવચાય હોમ, ઓમ હોમ નેત્રત્રયાય વસટ, ઓમ હહ અસ્ત્રાય ફટ. આત્મસંયમી સાધકે અંગન્યાસ કરીને આત્મમુદ્રા પ્રદર્શિત કરવી. પછી હૃદય ગુહ્યામાં વિરાજમાન શંખ ચક્રધારી કુંદ પુષ્પ અને ચંદ્રમા જેવી શુભ ક્રાંતિવાળા શ્રી વત્સ કૌસ્તુભમણિ તથા વનમાળા અને રત્નહાર જેમણે ધારણ કરેલા છે તે પરમેશ્વર ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. ત્યારબાદ વિષ્ણુ મંડળમાં બિરાજનારા બધા દેવગણો, પાર્ષદો તથા શક્તિઓનું હું આહ્વાન કરું છું, આપ સર્વે અહીં પધારો. આમ કહીને ઓમ સમસ્ત પરિવારાહાયચ્યુતાય નમઃ, ઓમ ધાત્રે નમઃ, ઓમ વિધાત્રે નમઃ, ઓમ ગંગાય નમઃ, ઓમ યમુનાય નમઃ, ઓમ શંખનિધય નમઃ, ઓમ પદ્મનિધય નમઃ, ઓમ ચંડાય નમઃ, ઓમ પ્રચંડાય નમઃ, ઓમ દ્વારશ્રીય નમઃ, ઓમ આધારશક્ત્યય નમઃ, ઓમ કુર્માય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ શ્રીયે નમઃ, ઓમ ધર્માય નમઃ, ઓમ જ્ઞાનાય નમઃ, ઓમ વૈરાગ્યાય નમઃ, ઓમ નમઃ, ઓમ ઐશ્વર્યાય નમઃ, ઓમ અધર્માય નમઃ, ઓમ અજ્ઞાનાય નમઃ, ઓમ અવૈરાગ્યાય નમઃ, ઓમ અનેશ્વર્યાય નમઃ, ઓમ સમતો સત્વાય નમઃ, ઓમ રમ રજસે નમઃ, ઓમ તમ તમ સે નમઃ, ઓમ કમ કંદાય નમઃ, ઓમ નમ નાલાય નમઃ, ઓમ લામ પદ્માય નમઃ, ઓમ અમ અર્કમંગલાય નમઃ, ઓમ સોમ સોમમંડલાય નમઃ, ઓમ વમ વહિમંડલાય નમઃ, ઓમ વમ વિમલાય નમઃ, ઓમ ઉત્કર્ષણીય નમઃ, ઓમ જ્ઞાનાય નમઃ, ઓમ ક્રિયાય નમઃ, ઓમ યોગાય નમઃ, ઓમ પ્રહવે નમઃ, ઓમ સત્યાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ અનુગ્રહાય નમઃ. આ મંત્રથી ગંધ પુષ્પ વગેરે ઉપચારોથી ધાતા વિધાતા ગંગા યમુના વગેરે દેવતાઓનું નમસ્કારપૂર્વક પૂજન કરવું અને ત્યાર પછી હે રુદ્ર, સર્જન અને સંહાર કરનારા, સઘળા પાપોનો નાશ કરનારા સઘળા પાપોનો નાશ કરનારા પરમેશ્વર ભગવાન વિષ્ણુનું સ્થાપનામાં આહ્વાન કરીને આ વિધિથી તેમની પૂજા કરવી જોઈએ. જે પ્રમાણે સર્વપ્રથમ પોતાના શરીરમાં ન્યાસ કરવામાં આવે છે તે જ પ્રમાણે પ્રતિમામાં પણ સર્વપ્રથમ ન્યાસ કરવો જોઈએ અને ત્યાર પછી મુદ્રાઓ દેખાડીને અર્ધપાદ્ય અર્પણ કરવા, પછી સ્નાન, વસ્ત્ર, આચમન, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્યમાં ચરુ અર્પણ કરીને ભગવાનની પ્રદક્ષિણા કરવી. પછી તેમના મંત્રનો જપ કરીને આ જપ પૂજન તેમને અર્પણ કરવું. હે વૃષભધ્વજ, તે શ્રીધરની પૂજા તેમના મૂળ મંત્રથી કરવી. હે ત્રિનેત્ર, હું તે મંત્રો પણ કહું છું જેમના વડે ન્યાસ તથા શ્રી વિષ્ણુના પરિવાર, દિગ્દેવતા અને આયુધોની પૂજા કરવી જોઈએ. ઓમ હામ હૃદયાય નમઃ, ઓમ હિમ શીર્ષે સ્વ નમઃ, ઓમ હોમ શિખાય નમઃ, ઓમ હેમ કવચાય નમઃ, ઓમ હમ નેત્રત્રયાય નમઃ, ઓમ હહ અસ્ત્રાય નમઃ, ઓમ શ્રીયે નમઃ, ઓમ શંખાય નમઃ, ઓમ પદ્માય નમઃ.
ઓમ ચક્રાય નમઃ, ઓમ ગદાય નમઃ, ઓમ શ્રી વત્સાય નમઃ, ઓમ કૌસ્તુંભાય નમઃ, ઓમ વનમાલ્યય નમઃ, ઓમ પીતાંબરાય નમઃ, ઓમ ખં ખડગાય નમઃ, ઓમ મુસલાય નમઃ, ઓમ પાશાય નમઃ, ઓમ અંગશાય નમઃ, ઓમ શાર્કંડાય નમઃ, ઓમ શરાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ નારદાય નમઃ, ઓમ પૂર્વસિદ્ધભ્યે નમઃ, ઓમ ભાગવતેભ્યો નમઃ, ઓમ ગુરુભ્યો નમઃ, ઓમ પરમ ગુરુભ્યો નમઃ, ઓમ ઇન્દ્રાય સુરાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ અગ્ને તેજો અધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ યમાય પ્રેતાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ નૈઋત્યે રક્ષો અધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ વરુણાય જલાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ વાયવે પ્રાણધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ સોમાય નક્ષત્રતાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ ઈશાનાય વિદ્યાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ અનંતાય નાગાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ ભ્રમણે લોકાધિપતે સવાહન પરિવારાય નમઃ, ઓમ વજ્રાય હુમ ફટ નમઃ, ઓમ શક્તે હુમ ફટ નમઃ, ઓમ દંડાય હુમ ફટ નમઃ, ઓમ ખંગાય હુમ ફટ નમઃ, ઓમ પાશાય હુમ ફટ નમઃ, ઓમ ધ્વજાય હુમ ફટ નમઃ, ઓમ ગદાય હુમ ફટ નમઃ, ઓમ ત્રિશુલાય હુમ ફટ નમઃ, ઓમ ચક્રાય હુમ ફટ નમઃ, ઓમ પદ્માય હુમ ફટ નમઃ તથા ઓમ વિશ્વક્ષેનાય નમઃ. હે મહાદેવ, આ પ્રમાણે મંત્રોથી અધિકારી સાધકોએ શ્રી વિષ્ણુના વિભિન્ન અંગોની પૂજા કરવી અને ત્યારબાદ બ્રહ્મ સ્વરૂપ ભગવાન વિષ્ણુનું પૂજન કરીને આ સ્તુતિથી તે અવિનાશી પરમાત્માનું સ્તવન કરવું જોઈએ. વિષ્ણવે દેવ દેવાય નમો વૈ પ્રભ વિષ્ણવે વિષ્ણવે વાસુદેવાય નમઃ સ્થિતિકરાય ચ ગ્રસિષ્ણવે નમશ્ચૈવ નમઃ પ્રલયસાયિને દેવાના પ્રભવે ચૈવ યજ્ઞાના પ્રભવે નમઃ મુનિના પ્રભવે નિત્યમ યક્ષાણા પ્રભવિષ્ણવે જિષ્ણવે સર્વદેવાના સર્વગાય મહાત્મને બ્રહ્મેન્દ્ર રુદ્રવંધાય સર્વેશાય નમો નમઃ સર્વલોકહિતાર્થાય લોકાધ્યક્ષાય વે નમઃ સર્વગોપ્ત્રે સર્વકર્તે સર્વદુષ્ટ વિનાશિને વરપ્રદાય શાંતાય વરેણ્યાય નમો નમઃ શરણ્યાય સ્વરૂપાય ધર્મકામાર્થદાયિને. હે દેવાધિદેવ તેજોમૂર્તિ ભગવાન વિષ્ણુદેવને નમસ્કાર. સંસારનું પાલન કરનારા વાસુદેવ વિષ્ણુને પ્રણામ. પ્રલયના સમયે સંસારને પોતાના મૂળ કારણ પ્રકૃતિમાં લીન કરીને આત્મસાત કરીને શયન કરનાર ભગવાન વિષ્ણુને પ્રણામ. દેવોના અધિપતિ તથા યજ્ઞોના અધિપતિ વિષ્ણુને પ્રણામ. મુનિઓ તથા યક્ષોના પ્રભુ અને સઘળા દેવો પર જય પામનારા સર્વમાં વ્યાપ્ત મહાત્મા બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્રાદિ દ્વારા વંદિત સર્વેશ્વર ભગવાન વિષ્ણુને નમસ્કાર. સમસ્ત લોકનું કલ્યાણ કરનારા લોકાધ્યક્ષ, સર્વગોપ્તા, સર્વકર્તા તથા સમસ્ત દુષ્ટોના વિનાશક ભગવાન વિષ્ણુને નમસ્કાર. વરદાન આપનારા પરમ શાંત, સર્વશ્રેષ્ઠ, શરણાગત રક્ષક, સુંદર રૂપ ધરાવતા ધર્મ, કામ તથા અર્થ આ ત્રણ પુરુષાર્થોના પ્રદાતા ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ. હે શંકર, આ પ્રમાણે બ્રહ્મ સ્વરૂપ અવ્યય પરાત્પર ભગવાન વિષ્ણુની સ્તુતિ કરીને પોતાના હૃદયમાં તેમનું ધ્યાન ધરવું જોઈએ. ત્યાર પછી મૂળ મંત્રથી વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને મૂળ મંત્રનો જપ કરવો જોઈએ. જે અધિકારી વ્યક્તિ આ પ્રમાણે કરે છે તે ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરી લે છે. હે રુદ્ર, આ પ્રમાણે મેં આપને આ રહસ્યપૂર્ણ પરમ ગુહ્ય મુક્તિ, ભક્તિ પ્રદાન અને વિષ્ણુની ઉત્તમ પૂજા વિધિ કહી છે. હે શંકર, જે પુરુષ આનો પાઠ કરે છે તેને વિષ્ણુની ભક્તિ પ્રાપ્ત થાય છે. આને જે સાંભળે છે અથવા સંભળાવે છે તે વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે. બોલીએ શ્રી Vishnu Bhagwan કી જય હો, ભેખ ભગવાન કી જય હો, મા મહાકાલી માત કી જય હો.